અંજાર નજીક આગની ઘટના બની અને વેલ્સપન કંપનીના કોટનના ગોડાઉનમાં આગની ઘટના. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મેજર કોલ જાહેર કરાયો. ભીષણ આગને પગલે ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાલ શરૂ છે. આગ લાગવા પાછળનું કારણ અકબંધ છે. તો અંજારની આ ઘટના છે અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. આજ મુદ્દે સંવાદદાતા ભરતસિંહ ફોનલાઈન પર. ભરતસિંહ, પૂર્વ કચ્છના અંજાર નજીક આગની ઘટના અને વેલ્સપન કંપનીના કોટનના ગોડાઉનમાં આગ લાગી છે. ફાયરનો કાફલો પણ ઘટના સ્થળે. શું સ્થિતિ ભરતસિંહ?
કચ્છમાં કાળઝાળ ગરમી ચાલી રહી છે ત્યારે આગના અનેકવિધ ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે ખાસ કરીને પૂર્વ કચ્છના અંજાર નજીક આવેલી વેલ્સપન કંપનીમાં આજે એક આગ ભભૂકી ઉઠી હતી. વેલ્સપન કંપનીના કોટન ગોડાઉનમાં આગ લાગવાનો ઘટના સામે આવી છે. ખાસ કરીને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મેજર કોલ જાહેર કરવામાં આવી છે. એટલે કે એક તરફ વેલ્સપન કંપની સહિત આસપાસની નજીકની ફાયર અને ગાંધીધામ પાલિકાના ફાયર બ્રિગેડની જે ફાયર ફાઈટરો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, તેમણે પણ આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કરાયા છે. આગ લાગવા પાછળનું કારણ તો અંગે અત્યારે તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે, કેમ કે આગ લાગવા પાછળનું કોઈ પ્રાથમિક કારણ અત્યારે સામે નથી આવ્યું, પરંતુ એકાએક આટલી મોટી કંપનીમાં આગ લાગતા તેની સેફ્ટી સિસ્ટમ છે, જે ફાયર સેફ્ટી સિસ્ટમ, તેની સામે પણ પ્રશ્નો ઉપસ્થિત થયા છે. હાલ તો આગ પર કાબુ મેળવવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે.
જી બિલકુલ ભરતસિંહ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.